નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ ભુજ ભીડ નાકા મેમણ જમાત ખાના મધ્યે આંતરરાષ્ટ્રીય અલ્પસંખ્ય અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં બહુમણી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજન માઇનોરિટી કોઓર્ડિનેશન કમિટી ગુજરાત દ્વારા કરવામાં આવ્યું. Jan mitr News, સતત આપની સાથે.
તમારું નામ અને પરિચય આપજો.
Mujahid Nafees, convener, minority coordination committee.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
आज अंतर्राष्ट्रीय अल्पसंख्यक अधिकार दिवस है। आज के दिन संयुक्त राष्ट्र संघ में उन्नीस सौ बानवे में दुनिया भर के अल्पसंख्यकों को उनके शिक्षा, उनके रक्षण, उनके रोज़गार के अधिकार दिए गए थे। इस दिन को माइनॉरिटी कोऑर्डिनेशन कमेटी हर साल गुजरात के अलग अलग ज़िलों में मनाती है। इस बार भुज में ये कार्यक्रम था। आज के दिन हम लोग यहाँ पूरे भुज के कच्छ ज़िले के आगेवान आए, उनके साथ बैठकर कच्छ ज़िले के मुसलमानों की समस्याएं, अल्पसंख्यक समुदाय के जो इश्यूज़ हैं उन पर बात की हमने और आगे आने वाले समय में इन इश्यूज़ को हल करने के लिए कैसे मिलकर काम करेंगे, इस पर बात हुई।
અ, અલ્પસંખ્યક અ, અધિકાર દિવસ અ, આજે અ, કચ્છની અંદર પ્રથમ વખત ઉજવવામાં આવ્યો છે અને આ દિવસે અ, દેશભરના જે માઇનોરિટીઝની અંદર આવે છે, મુસ્લિમ, જૈન, ઈ- શીખ, ઈસાઈ, પારસી, આ સમાજને બંધારણે આપેલા જે અધિકારો છે એ અધિકારો પ્રત્યે સમાજના લોકો જાગૃત થાય અને એ જાગૃતિના કારણે પોતાના જે બંધારણીય અધિકારો છે એ મેળવી શકે, એના માટે સતત એમસીસી જે છે, માઇનોરિટી કોર્ડિનેશન કમિટી, એ ગુજરાતની અંદર બે હજાર સોળથી પ્રયત્નો કરી રહી છે. અને આ અધિકારો બંધારણે આપેલા અધિકારો છે, કોઈ નવા અધિકારો માગવામાં નથી આવી રહ્યા. અને આ અધિકારો જે છે એ જે અલ્પસંખ્યકો છે એમને મળે તો એમને સમાજની અંદર અલગ અલગ પ્રકારે થતા ભેદભાવ અને જે અન્યાય છે એની સામે સારું રક્ષણ મળી શકે એમ છે. એના માટેના આ પ્રયત્નો છે. અને આજના દિવસને પ્રથમ વખત કચ્છમાં અલ્પસંખ્યક અધિકાર દિવસ તરીકે ઉજવવાની ઉજવણી કરી છે. આવનારા દિવસોમાં આજે જે સંદેશ અહીંયાથી આપવામાં આવ્યો છે એ સંદેશ જિલ્લાના તમામ વિસ્તારોમાં પહોંચે એના માટે આજે જે જિલ્લાના અલગ અલગ આગેવાનો તમામ ક્ષેત્રના જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ તમામ આગેવાનોને સાથે રાખી અને આ સંદેશ આગળ પહોંચાડવામાં આવશે.